હાલ જે વિસાવદર ચૂંટણીને લઈ પૈસા નાખેલ ખેલ દારૂ નાખેલ ભારતીય જનતા પાર્ટીએ કરેલા ખેલ કોંગ્રેસે કરેલા ખેલ આ તમામ ઉજાગર થઈ રહ્યા છે વાસ્તવિકતા એ છે કે ગઈકાલે સવારે જે ઘટના વિસાવદરની હોટલ સાયનામાં ઘટી આ ઘટનાની આગલા દિવસે અમારા જે ત્યાં કાર્યકર્તા છે હરદેવભાઈ આ હરદેવભાઈને આગલા દિવસે લલિતભાઈ વસોયા એક જગ્યાએ મળે છે હરદેવભાઈની ટીમ સાથે આ મળાવવાનું કામ પાંચ દિવસ પહેલા જ એને વિડીયો બનાવ્યો તો તાલુકા પ્રમુખ જે આમ આદમી પાર્ટીના હતા એ વ્યક્તિ આ તમામ લોકોને મળાવી દે છે ત્યાં નક્કી કરવામાં આવે છે કે આવતીકાલે હોટલ સાયોનામાં આવજો આ માત્ર આક્ષેપ નથી ટેલિફોનિક વાત થયેલી છે જે વોટ્સએપ કોલમાં ફોન આવ્યો છે એના વિડીયો રેકોર્ડિંગ પણ હરદેવભાઈએ કરેલા છે

અર્દેવભાઈ રૂમમાં જાય છે ત્રણ લોકો ટોટલ રૂમમાં જાય છે એમાંનો એક ત્રીજો વ્યક્તિ મહેન્દ્રભાઈ જે આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં પાંચ દિવસ પહેલા નિવેદન આપી ચૂક્યો છે હવે જવાબમાં લલિતભાઈ વસોયા એવું કહે છે કે હું નાવા માટે રૂમમાં જતો સવાલ એ થાય છે કે નાવા માટે ત્રણ લોકોને લઈને કેમ જતા નાવા માટે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા સાથે કેમ આવ્યો નાવા માટે થઈ પાંચ દિવસ પહેલા ફૂટેલો આમ આદમી પાર્ટીનો તાલુકા પ્રમુખ સાથે કેમ હતો આખી વાત એ છે કે હરદેવભાઈ એટલે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટી જો ખરીદે ભારતીય જનતા પાર્ટીના સપોર્ટમાં બોલે ભારતીય જનતા પાર્ટી પૈસાથી ખરીદે તો હવે એક એવી ઈમેજ ઊભી થઈ છે કે લોકોની અંદર ભારતીય જનતા પાર્ટીની ઇમેજ ખરડાઈ રહી છે એટલે ભારતીય જનતા પાર્ટીએ નવી સ્ટ્રેટેજી અપનાવી છે ખરીદ વેચાણની સ્ટ્રેટેજીમાં પરિવર્તન બદલાવ લાવ્યા છે અને કોંગ્રેસને આગળ કરી અને ખરીદી કરવાની ચાલુ કરી છે અમારી ગામડાની ભાષામાં ખેડૂતની ભાષામાં કહીએ તો અમે જ્યારે અમારી જણસ માર્કેટિંગ યાર્ડમાં વેચવા જઈએ ત્યારે વેપારી અને ખેડૂતની વચ્ચે જે લાયસન્સિંગની ભૂમિકામાં હોય છે એ દલાલ હોય છે આવું મારે સ્પષ્ટ ના બોલવું જોઈએ પણ કોંગ્રેસે ગઈકાલે જે ભૂમિકા અદા કરી છે એ દલાલની ભૂમિકા અદા કરી છે એટલે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને તોડવા માટે ભારતીય જનતા પાર્ટીની ઢાલ બની અને કોંગ્રેસના નેતા અમુક નેતાઓએ કામ કર્યું છે વાત એટલેથી અટકતી નથી ભારતીય જનતા પાર્ટીએ બપોર પછી જે દારૂ મંગાવ્યો આ દારૂની માહિતી અમારા એક વ્યક્તિને મળી કે ખરેખર અહીંયા આણંદપુર અને ખડિયાની વચ્ચે અમારા એક માણસ જ્યારે ગાડી લઈને નીકળતા ત્યારે એ જ વાડીના એક મકાનમાં દારૂ ઉતારવાનું શંકાસ્પદ પેટીઓ ઉતારવાની ચાલુ હતી અહીંયા જ્યારે ખબર પડી કે આની અંદર શંકાસ્પદ પેટીઓ ઉતારે છે રોડ પરથી દેખાતું એ માણસે નજર સામે જોયું છે કે એ દરવાજાને જે રૂમ હતો એ દરવાજાને તાળું મારવામાં આવ્યું એટલે કે લોક કરવામાં આવ્યું પછી પોલીસને પોલીસને જાણ જાણ કરવામાં આવી આવી કે અહીંયા જથ્થો હોય અમને લાગે છે કર્યા પછી પોલીસ એ જ સમયે બરાબર શંકાસ્પદો ધોવા માટે થઈને એક બેન આવે છે જે બેન એ ગઈકાલના વિડીયોમાં પણ દેખાય છે આ બેન ભેંસ ધોવા માટે આવે છે જે ઘાસ કાઢવા માટે થઈ અને એ ઓરડી જે તાળું મારેલું હતું એ ઓરડીનું તાળું ખોલે છે બેન જ્યારે તાળું ખોલે ઘાસ કાઢતા એ જ વખતે જીઆરડી જવાનને સાથે રાખી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એ વાડીમાં પ્રવેશ કર્યો છે રોડની એકદમ નજીક ઓરડી છે એટલે રોડ પરથી પણ દેખાય કે ઓરડીને તાળું મારેલું છે રોડ પરથી પણ ઓરડીને બહાર જે મુમેન્ટ થતી હોય નજર સામે દેખાય માત્ર પંદર મીટર નું અંતર હતું વાપ એટલેથી નથી અટકતી ભારતીય જનતા પાર્ટીએ શરમિંદા થવું જોઈએ કોંગ્રેસે શરમિંદા થવું પડે આજે તમામ પ્રયત્નો કર્યા પછી કોંગ્રેસનું સપનું હતું ગોપાલભાઈને હરાવવાનું કોંગ્રેસ જીતવા માટે નથી આવી કોંગ્રેસનું સપનું હતું ગોપાલ ઇટાલિયાને હરાવવા છે એમાં કોંગ્રેસ સફળ નથી થઈ રહી ભારતીય જનતા પાર્ટીને એવું હતું કે અમારો ઉમેદવાર જીતી જાય તમામ પ્રયત્નો પછી પણ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતતો નથી ભારતીય જનતા પાર્ટી હાર માળી ગઈ છે ત્યારે આમ આદમી પાર્ટીને બદનામ કરવાના પ્રયત્નો પહેલા કર્યા પૈસાની લાણી કરવામાં આવી કાર્યકર્તાને તોડવામાં આવ્યા પદાધિકારીઓને તોડવામાં આવ્યા એટલે એટલે દારૂ પણ ગામડે ગામડે વહેંચવામાં આવ્યો અહીંયા જેની વાડીએ દારૂ ઉતરો છે મને જાણવા મળ્યું કે એ વ્યક્તિ પણ બચાવમાં વાતો કરે છે મને એ પણ જાણવા મળ્યું છે કે ગઈકાલે પચાસ હજાર રૂપિયા આમ આદમી પાર્ટીના બે વ્યક્તિ પાસે પકડાયા એમાં તો એસીપીએ આવીને પ્રેસ કોન્ફરન્સ કરી ગઈકાલે બે લાખ રૂપિયા કોંગ્રેસના નેતાએ આપ્યા આ પોલીસ અધિકારીઓ નહોતું દેખાતું અમારો સીધો સવાલ છે કે પોલીસ અધિકારી અહીંયા ન્યુટ્રલ થઈને કામ કરે છે કે ભાજપનું હાથો બનીને કામ કરે છે આ પોલીસે ખુલાસા કરવા જોઈએ કારણ કે ગઈકાલની ઘટના બે લાખની હતી બે લાખ મોટા છે કે પચાસ હજાર રૂપિયા મોટા છે અને બે વ્યક્તિને તમે ખિસ્સા ખખેરો અને બે વ્યક્તિના ખિસ્સામાંથી પચાસ રૂપિયા મળે આમાં તો આશિષ એસીડબી આવીને પ્રેસ કોન્ફરન્સ કરે પચાસ હજાર રૂપિયા એવડી મોટી નદમ છે કે એસીપી આવીને પ્રેસ કરવી પડે સીધી વાત એ છે ભાજપનો હાથો બનીને જ્યારે ભાજપ હાર ભણી ગઈ છે ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પર ખોટા આક્ષેપ ખોટા બ્લેમ લગાવી રહી છે ગઈકાલનો જે દારૂ બકડાનો એના જ કાકા દાદાનો ભાઈ જે દિનેશ મહેતર છે એના પપ્પાએ ત્રણ મહિના પહેલાં વિડીયો બનાવીને કહ્યું છે લોકોને કે ભાઈ મારો દીકરો મારા દીકરાની ઓફિસ છે એ દારૂનો અડ્ડો બની ગઈ છે આવું દિનેશ મહેતરના પપ્પાએ કહ્યું છે કયા મોઢે ભાજપના નેતાઓ બચાવ કરે છે ગામડે ગામડે દારૂ ઉતરો છે અહીંયા જયારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પીછો કરી અને દારૂ પકડાવે છે જે કામ પોલીસ નું છે આ કામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કરાવી રહ્યા છે ત્યારે પોલીસ ખરેખર જે દિશામાં તપાસ કરવાની છે ત્યાં તપાસ નથી કરતી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પર બ્લેમ લગાવી રહેલા જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા વાડીના માલિક છે

લડી અમારા અંદર પ્રમાણિકતા ઓગણીસ તારીખે વિનંતી કરીએ વિસાવદર વિધાનસભાના મતદારોને કે ગોપાલભાઈ ઇટાલિયાની સાથે રહી આ તાનાશાહી ખતમ કરવા માટે ભ્રષ્ટાચારીઓને ઘર ભેગા કરવા માટે ગોપાલભાઈ ઇટાલિયાને જાડુના નિશાન સામે મત આપી વિજય બનાવવાની વિનંતી કરશું